સુભાનપુરા ઝાંસીની રાણી મેદાન ખાતે Jai Sainath Education and Charitable Trust દ્વારા આયોજિત શિશુ ગરબા મહોત્સવનું ભૂમિપૂજન, ધ્વજારોહણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં મા અંબાની નવરાત્રી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. મા આદ્ય શક્તિના વધામણા કરવા પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા ખાતે ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમી શકે તેવા પ્રકારનું આયોજન Jai Sainath Education and Charitable Trust અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત શિશુ ગરબા મહોત્સવ 2025નું ઝાંસીના રાણી ગરબા ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભૂમિપૂજનમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન હેમલતાબેન ગૌર, વોર્ડ નંબર 9ના યુવા મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી રંગ આયરે, રોનક આયરે, ગોપાલ સોરઠિયા, દીપક ગૌર, ગરબાના ગાયક કલાકાર હિરલબેન જોશી, Jai Sainath Charitable and Education ટ્રસ્ટના સભ્યો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભૂમિપૂજન કરી માતાજીની આરતી કરી માતાજીની ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
અનંત ચતુર્થી નિમિત્તે વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જ્યાં માં આદ્ય શક્તિનો, એટલે કે માં નવદુર્ગાની જ્યારે નવરાત્રિ આવી રહી છે અને નવરાત્રિ પર્વે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ માધ્યમથી જે શિશુ ગરબા મહોત્સવ 2025નું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. આયોજનની અંદર તમામ જે દર વખતની જેમ આ વર્ષે પણ વાજતે ગાજતે ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમે તે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે આ તમામ ગરબા સીસીટીવી અંદર થશે. તમામ જે ગરબાની અંદર દીકરી સુરક્ષિત રહીને ગરબા રમી શકે તે સાથેનું આ આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારની તમામ જે દીકરીઓ છે, દર વર્ષે અમારા ત્યાં ગરબા રમતી હોય છે, તે આ વખતે પણ આયોજન છે. સાથે ફૂડ સ્ટોલનું અંદર આયોજન છે. એવી જ રીતે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે, પાર્કિંગથી સજ્જ છે. એવી જ રીતે વાત કરું આપને કે દર વખતની જેમ 19મી તારીખે માતાજીનું, એટલે કે આદ્ય શક્તિનું આગમન અમે એવી જ રીતે વાજતે ગાજતે કરવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌને આજના દિવસે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. સાથે શિશુ ગરબા મહોત્સવ 2025નું આજના દિવસે ધ્વજારોપણનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, અમારા ગાયક એવા હિરલબેન બારોટ પણ અમારી સાથે જોડાયા હતા અને તેમની સમગ્ર ટીમ અમારી સાથે જોડાઈ. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો આજના દિવસે જોડાયા હતા અને આજના દિવસે ધ્વજારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
ના ગરબા અને સમગ્ર વિશ્વભરમાં જ્યારે ગુજરાત હોય અને એમાં બી વડોદરા હોય, તેનો ગરબાનો અતૂટ હોય છે. વડોદરા શહેરના દરેક લોકોને આજે અનંત ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છા, સાથે સાથે આવનારી નવરાત્રિની પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આજે જેમ તમે જુઓ છો કે શિશુ ગરબા મહોત્સવની ભૂમિપૂજન સાથે સાથે ધ્વજારોપણનો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર જ્યારે અમારા બધા જ યુવાનો સાથે અમારા બધા જ બહેનો સાથે આજે આ કાર્યક્રમનું એ થયું અને આવનારી 19મી તારીખે આગમન સાથે વડોદરા શહેરની અંદર આ એક એવો વિસ્તાર છે કે જેમાં એકી સાથે 21 જગ્યા પર સાથે અમે ગરબા કરી રહ્યા છે. એમાં 11 ગરબામાં અમે એકી સાથે મૂર્તિ સાથે લાવવાના છે અને વડોદરા શહેરની ખૂબ મોટામાં મોટી ભવ્ય મૂર્તિ સાથે સાથે નવદુર્ગા માની પણ મૂર્તિ હશે, એ મૂર્તિ સાથે અહીંયા આગમન થવાનું છે. તો આ શિશુ ગરબા એ ફક્ત ગરબા નહીં, એ ધર્મની સાથે, સંસ્કારોની સાથે અને શિશુ ગરબા એ સલામતીના ગરબા છે, વિશ્વાસના ગરબા છે, ભરોસાના ગરબા છે. વર્ષોથી આ શિશુ ગરબાની અંદર તમે જુઓ કે એકવાર દીકરી અંદર જાય પછી એ દીકરી કદાચ ગરબાની અંદરથી વચ્ચેથી જવા ઈચ્છે તો પણ એની મા બાપની પરમિશન વગર એ દીકરી જતી નથી, કારણ કે તમે જુઓ છો કે કેટલા એવા બનાવ હોય છે. એટલા માટે અમે જ્યાં સુધી મા બાપની પરમિશન ના હોય ત્યાં સુધી એ દીકરી ગરબા પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે દીકરીઓને જવા નહીં દેતા. અને એની સાથે સિક્યુરિટી ગાર્ડ પણ હોય છે, સાથે સાથે તમે જુઓ કે અમારા સીસીટીવી પણ હોય છે, એની સાથે અંદર શૌચાલયની વ્યવસ્થા હોય, પાણીથી માંડીને બધા જ અંદર સ્ટોલ પણ હોય છે, બહાર મેળો પણ હોય છે. તો આ અલગ અલગ અમે એની અંદર અમને એમાં પણ આ ગરબા લાઈવ ગરબાઓ છે અને લાઈવ ગરબા ગાનારા અમારા સુપ્રસિદ્ધ હિરલબેન જોશી જે બારોટ છે, જે વર્ષોથી વડોદરા શહેર અને દેશ વિદેશમાં પણ આ ગાયક એમના ગાયક તમે સિંગ જો તમે જુઓ છો એમના જે ગરબા છે અને એ ગરબા ધર્મ સાથે, સંસ્કારો સાથે અને એક પ્રાચીન અને અલગ ઢબના જે ગરબાઓ છે, જે છોકરાઓમાં નવા છે, જૂના છે, બધા જ ગરબાનું એક મિશ્રણ કરીને વર્ષો સુધી એ આ ગરબા લોકોની સાથે રહ્યા છે અને છોકરાઓ એમના અવાજથી જ ઝૂમી ઉઠતા હોય છે. તો આજે આ જે હિરલબેનના ગરબા સાથે શિશુ સંસ્કૃતિના જે અમારા શિશુ ગરબા છે એ વર્ષોથી ઝાંસી રાની ગરબા ગ્રાઉન્ડ પર અમે આ કરી રહ્યા છીએ. અને તમે આજે જુઓ છો કે ખૂબ મોટી સંખ્યામાં નિઃશુલ્ક ગરબા છે. જે દીકરીઓ વહેલી તો પહેલો અમે 10,000 સુધીનું આનું બુકિંગ શરૂઆતમાં જ લઈએ છીએ, પછી અમે ગરબા, કારણ કે જેટલી સંખ્યા હોય એટલી 15થી 20% જ અમે દીકરાઓને લઈએ છીએ અને એના માટે જ કે જે એમના ભાઈ કે એમના સાથેના એમના ઘરના દીકરા હોય એવા જ લોકોની સાથે છે. આધાર કાર્ડ સાથે લઈએ છીએ જેથી કોઈ ન્યુસન્સ ના આવે. એટલા માટે જ આ ગરબાને સલામતીના ગરબા, સુરક્ષિત ગરબા, સીસીટીવીના ગરબા, ભરોસાના ગરબા, વિશ્વાસના ગરબા, સંસ્કારના ગરબા અને આ સુપ્રસિદ્ધ ગરબા એટલે શિશુના ગરબા. એટલે આ શિશુ ગરબામાં જરૂરથી આપ આપણા દીકરીઓ સાથે આપણા ફેમિલીના ગરબા, ઘરના દીકરા ઘરની દીકરીઓ ઘર પાસે અને સુરક્ષિત રમે આવી 100 સોસાયટી અહીંયા આજુબાજુની ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્કની બધી જ દીકરીઓ અહીંયા જ્યારે રમવા આવતી હોય છે ત્યારે એમના મા બાપને એક ભરોસા સાથે જ આવતી હોય છે. તો આજે ફરી એકવાર આ ગરબાનું આજે ભૂમિપૂજન અને ધ્વજારોપણ થયું છે. સમગ્ર અમારા રોનકભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે સમક્ષ સાથે અમારી ફક્ત આયરે સાથે નહીં, જે પણ અમારા મિત્રો અમારા લોહી સાથે તો ખરા જ, પણ જે બી અમારા મિત્રો છે, અમારા લોહી સાથે જેવા સંબંધો સાથે બધા જ લોકો, આખો વિસ્તાર, અડધું વડોદરા, આખું વડોદરા અમારી સાથે છે. ત્યારે આજે ફરી એકવાર આ આશીર્વાદ મા અંબે માની કૃપા સાથે નિર્વિઘ્ન થાય અને એ જ રીતની બધી જ જાતની વ્યવસ્થા કરી છે કે કઈ રીતના ગરબા ક્યાં શું થાય, તો કેવી રીતના ગરબા વિઘ્ન આવે તો શું થાય, કેવી રીતના ગરબા થાય. પણ મા અંબેમાં હંમેશા આશીર્વાદ આપતા હોય છે. સમગ્ર વડોદરા શહેરમાં નહીં, ગુજરાતમાં નહીં, બધી જ જગ્યાએ મા અંબાનો ગરબો સારી રીતના, સુરક્ષિત રીતે અને નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી શુભેચ્છા સાથે સમગ્ર વડોદરા શહેરવાસીઓની ખૂબ ખૂબ શુભેચ્છા. જય અંબે, જય ગણેશ.